તો Viramgam નળકાંઠાના ઝેઝરા ગામનો ડેમ તૂટી પડ્યો છે. ડેમ તૂટતા ખેતરો હાલ જળબંબાકાર જેવી પરિસ્થિતિમાં આવી ગયા છે. 200 વીઘાથી વધુ જમીનોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, ત્યારે ડેમમાં પાણીની આવક થતા ડેમ તૂટી પડ્યો છે. અને આ દ્રશ્યો હાલ જે સર્જાયા છે Viramgam ના, આ દ્રશ્યો છે કે જેમાં ડેમ તૂટી પડવાના કારણે થઈને ખેતરો જળબંબાકાર થયા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા પિયુષ ગજ્જર જોડાયા છે આપણી સાથે. પિયુષ, જણાવશો, ડેમ અત્યારે તૂટી પડ્યો છે, તેના કારણે ખેતરોમાં પાણી ભરાયા છે, ખેડૂતોની શું સ્થિતિ?
જી, આપને હું જણાવી દઉં કે જે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં ગત સપ્તાહમાં જે ભારે વરસાદ પડ્યો અને ઉપરવાસના જે પાણી છે જેના કારણે નળકાંઠો, સમગ્ર જે નળકાંઠો છે જે જળબંબાકારની સ્થિતિમાં છે અને ખેતરો ચારે બાજુ પાણી ભરાયેલા છે અને જેના કારણે પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. ત્યારે વિરોચનનગર પાસેથી જે પસાર થતી અને ઘોડા ફીડરમાંથી જે પસાર થતું પાણી જે છે ઉપરવાસનું, જેના કારણે જે આ zezra ગામનો જે ચેક ડેમ કહી શકાય, એક બંધ બાંધો કહેવાય, મોટો એક ડેમ છે, જેના કારણે જે પાડી અને તૂટવાના કારણે પાણી જે છે જે 200થી 300 જે વધુથી વીઘામાં જમીન છે જેમાં પાણી ભરાઈ ગયા છે અને જેના કારણે મોટી ખેડૂતોને મોટી હાલાકી પડી રહી છે. અને ખાસ અત્યારે ડેમ તૂટવાના કારણે પાણીની મોટી માત્રા જે છે તે નીચાણવાળા ખેતરોમાં ફરી વળી છે. જી.
જી, આભાર સમગ્ર માહિતી બદલ.